અરે ના ના, એવું કઈ નથી. એમાં એમ થયું કે અરે, The Murder of Roger Ackroyd, one of my favourite books. હા, તો હું શું કહેતો હતો કે હા, એમાં એમ થયું કે ગઈકાલે રાત્રે મને છે ને બહુ જ એક વિચિત્ર સપનું આવ્યું. હું છે ને ગાર્ડનમાં ચાલી રહ્યો હતો, જ્યાં બીજા બુઢાઓ એમની સેહતની ચિંતા કરતા જોગિંગ કરતા હતા, અને પછી હું એક હટ્ટો કટ્ટો હૃષ્ટ પુષ્ટ જવાન, <laughs> ત્યાં એક બુઢા આંટી મારી પાસે આવ્યા અને મને પૂછ્યું કે બેટા, તારું નામ શું છે? હવે મારી પાસે કોઈ જવાબ જ નહોતો, એટલે મેં ચાલતી પકડી. પછી હું ગાર્ડનના ચક્કર લગાડી રહ્યો હતો અને લગભગ બપોર પડી ગઈ, એટલે પછી અહીંયાથી અવાજ આવ્યો, ટ્રેન ટ્રેન, ખાવાનો સમય. એટલે પછી તરત દોડવાનું મૂક્યું, નજીકના વડાપાઉંવાળા પાસે ગયો અને એક વડાપાઉં ખાધું. હવે એ વડાપાઉં મારા માટે હાઇજેનિક હતું કે નહીં મને ફરક નથી પડતો, કારણ કે મારા ઘરે જે ગંદરી વાસ આવતી હોય છે ને, સાચે તમને તો ખબર જ છે, આ આપણા બિલ્ડિંગનું સ્યુએજ મેનેજમેન્ટ હંમેશાથી સાવ બેકાર રહ્યું છે. છોડો, હશે. એટલે જ્યારે હું એ વડાપાઉં ખાઈ રહ્યો હતો ને, તો મારી બાજુમાં એક માણસ બેસેલો હતો. હવે એ માણસના મોઢામાં કાંઈ ન હોવા છતાં પણ એ બસ એમને એમ ચાવી રહ્યો હતો ખાલી આમ. હવે મેં એને જોયો અને પછી એને પૂછ્યું કે ભાઈ, તને ભૂખ લાગી છે? તો એ મને બોલ્યો કે મેં ખાઈ લીધું છે, પણ તું મને હજી એક લઈ દઈશ? મને ફરક નહોતો પડતો, એટલે મેં એને હજી એક વડાપાઉં લઈ દીધું. એ વડાપાઉં લઈને એ મને એક સ્માઇલ આપી અને પછી મને પૂછ્યું કે ભાઈ, તમારું નામ શું છે? હવે મેં કીધું, મારું નામ જાણીને તારે શું કરવું છે? બ્લેન્ક ચેક ફાડું છે મારા નામનો? એટલે પણ એ અસલી કારણ નહોતો. અસલી કારણ એ હતું કે મને મારું નામ જ યાદ નહોતું આવતું, તો હું એને શું જવાબ આપવાનો હતો? એટલે પછી મેં વડાપાઉં ખાધું, પૈસા આપ્યા અને ત્યાંથી નીકળી ગયો. અને રસ્તામાં વિચારતો હતો કે યાર, મારું નામ શું છે? મને કઈ જવાબ જ નહોતો આવતો. પછી આપણા બિલ્ડિંગમાં પહોંચ્યો અને જોયું કે સીવેજ સિસ્ટમ ફિક્સ થઈ ગયું, એટલે મેં વિચાર્યું, હાશ, હવે ગંદરી વાસ તો નહીં આવે. પણ પછી જ્યારે મેં ઘરમાં એન્ટ્રી મારીને ત્યાં જ હતી ઈ ગંદરી વાસ. હવે મેં વિચાર્યું કે આ સીવેજ સિસ્ટમ તો ફિક્સ થઈ ગયું, હવે સાની વાસ? પછી મને યાદ આવ્યું કે આ કદાચ પેલા ઉંદરના પિંજરાની વાસ હશે. મને છે ને એક ઉંદરની સમસ્યા પણ હતી જે મને દિવસ રાત ત્રાસ આપતું હતું. એટલે હું એ પિંજરા પાસે પહોંચ્યો અને ત્યાં શું જોઉં, એક ઉંદરમાં મરી ગયો હતો અને સડી રહ્યો હતો. એટલે મેં તરત એને ઉપાડ્યો અને બહાર ફેંક્યો. ત્યાં જ મને એક કોલ આવ્યો. મેં કીધું હેલો, તો સામેથી મને એક માણસનો અવાજ આવ્યો. એ મારો દોસ્તાર હતો.
જેને હવે હું મારો દોસ્તાર નથી માનતો, કારણ કે એના જ લીધે મારી નોકરી ગઈ હતી. એમાં એમ થયું કે અમે બે છે ને એક પ્રોજેક્ટ ઉપર કામ કરતા હતા, જેની ડેડલાઇન અમે કંઈક 2 કે 3 દિવસથી મિસ કરી દીધી, પણ એના કારણે કંપનીએ મોટો ક્લાયન્ટ ખોવડાવી દીધો. હવે જ્યારે આ વાત બહાર આવી ત્યારે એ પોતાને બચાવવા માટે મારી ચુગલી કરી દીધી. સાલો ઉંદર કહીનો. બસ પછી શું, મને નોકરીએથી કાઢી મૂકવામાં આવ્યો. વર્ષના મોટા ભાગે મારી પાસે નોકરી નહોતી. અરે મને ઘરના ભાડા નહોતા પોસાઈ રહ્યા અને મારું કૂતરું પણ મરી ગયું. હું બહાર નોકરી શોધવામાં એટલો વ્યસ્ત થઈ ગયો કે ભૂલી ગયો કે મારા ઘરે એક કૂતરું પણ છે જે ભૂખ્યું મરી ગયું. બસ એટલે મેં ડિસાઈડ કર્યું કે આ આજથી મારો દોસ્તાર નથી, આ એક ઉંદર છે, ઉંદર. Thank you બેટા. છોડો, હવે ઉંદરને તો ફેંકી દીધો હતો, એટલે હવે શાંતિથી સૂઈ શકીશ ને, બીજું શું. ફરી મને એક સવાલ આવ્યો કે મારું નામ શું છે? આ વિચારે મને જગાડી દીધો. મેં જાગ્યો અને શું જોઉં, એક ઉંદર જમીન પરથી પસાર થઈ રહ્યો હતો અને એ ગંદરી વાસ પણ પાછી આવી ગઈ હતી. મેં કીધું આ વાસ પણ જે સ્યુએજ સિસ્ટમની છે કે પેલા, એટલે કીધું ને બહુ જ કંઈ ખબર જ નહોતી પડી રહી. બહુ જ આમ એક વિચિત્ર સપનું હતું. અને thank you સાગર માટે વન્સ અગેન. ચાલો.